નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગતરોજ Vadodara શહેરમાં મેઘાએ અનરાધાર બેટિંગ કરી હતી, જેને લઈને Vadodara શહેરમાં લગભગ દસ ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો હતો. ત્યારે ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સામે હતી. ત્યારે પૂર્વ વિસ્તારમાં અમે આ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ પહોંચી છે ને અત્યારે પણ પરિસ્થિતિ જુઓ કે જે પ્રકારે Vadodara સ્માર્ટ સિટીની વાત તો કરી રહી છે, માત્ર કાગળ પર જ આ પરિસ્થિતિ દેખાઈ રહી છે. કારણ કે જે પ્રકારે હજુ પણ જે પાણી ઉતરવા જોઈએ એ પ્રકારના પાણી અમુક વિસ્તારોમાંથી ઉતરે નહીં. Vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલું આ વેંકુટ પાસેના દ્રશ્યો આપ જોઈ શકો છો, હજુ પણ ગાડીના ટાયરો ડૂબાઈ જાય તેવી પરિસ્થિતિ છે. આ પ્રકારની પરિસ્થિતિમાંથી લોકો બહાર નીકળી રહ્યા છે, કારણ કે અત્યારે સમય થઈ રહ્યો છે લોકોને નોકરી ધંધા જવાનો, પોતાના બિઝનેસ સંભાળવાનો. પરંતુ જે પ્રકારે આપ જોઈ શકો છો જે પરિસ્થિતિનો સામનો Vadodara વાસીઓ કરી રહ્યા છે અને લોકો ધક્કો મારીને, લોકો રાહદારી આ જે ચાલતા લોકો છે તેમને ધક્કો મારીને મદદ કરી રહ્યા છે. તે પ્રકારે આખી આખી બાઇક પણ આ પાણીની અંદર ગરકાવ થઈ રહી છે. એટલે આ પરિસ્થિતિ હજુ પણ જુઓ, લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે, આખું ખોરવાઈ ચૂક્યું છે. ત્યારે પરિસ્થિતિ જે પ્રકારે Vadodara મહાનગરપાલિકા બુલબાંગો પુકારતી હતી કે આ સ્માર્ટ સિટીમાં હવે પાણી નહીં ભરાય, પરંતુ આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો, માત્ર એક જ દિવસના વરસાદમાં અને પ્રથમ વરસાદની અંદર જ જે પ્રકારે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે ને લોકોને હાલાકીનો સામનો કરી રહ્યો પડી રહ્યો છે. એટલે જે પ્રકારે આ વરસાદ Vadodara શહેરમાં ગતરોજ જે અનરાધાર બેટિંગ શરૂ કરી હતી ને તેને લઈને જ આ પરિસ્થિતિ લોકો અત્યારે અહીંથી જઈ રહ્યા છે અને લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યો પડી રહ્યો છે. ચોક્કસથી લોકો વહેલી સવારે અહીંથી જતા આવતા જ હોય છે અને નોકરી ધંધો જવાનો સમય છે, લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે અને લોકોની ગાડીઓ પણ બંધ થઈ ચૂકી છે. આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો જે પ્રકારે અહીંયા સર્જાય છે. Vadodara શહેરના વાઘોડિયા રોડ પર આવેલો આ વેંકુટ ચાર રસ્તા છે ને ત્યાં દૂર દૂર સુધી પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો, હજુ પણ અહીંથી પાણીનો નિકાલ કરવામાં નથી આવ્યો. જે પ્રકારે પરિસ્થિતિ છે, હજુ પણ લોકોને આ સુવિધાના નામે ઝીરો સુવિધા મળી રહી છે તેવું દેખાઈ રહ્યું છે. પૂર્વ વિસ્તારમાં અનેક સોસાયટીઓ, મકાનો અહીંયા બનેલા છે, પરંતુ આ વિકાસની સાથે જે સુવિધા, પાયાની સુવિધા મળવી જોઈએ, નળ ગટરની આ સુવિધા મળવી જોઈએ, હજુ પણ લોકોને આ સુવિધા નથી મળી રહી. જે પ્રકારે લોકો આપ જોઈ શકો છો, બાઇક લોકોની બંધ પડી ચૂકી છે, પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે, લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે અને જે પ્રકારે પાણીમાંથી લોકો બહાર માંડ માંડ પોતાના રોજગાર માટે નીકળી રહ્યા છે. લોકો સાથે પણ વાત કરવા, क्या कहोगे, किस तरह से मुश्किलें पड़ रही है?
अभी गाड़ी पूरा पानी में फंसा हुआ है और गाड़ी बंद हो गया है, तो निकलने का बहुत ही दिक्कत हो रहा है।
कल जब घर आए गए कैसी परिस्थिति, आज कैसी परिस्थिति?
कल भी यही परिस्थिति थी और अभी बारिश बंद होने के बाद भी पानी अभी वैसा ही है।
महानगर पालिका से क्या आशा, आशा और अपेक्षा है?
यही आशा है कि ये जल्दी से इसका कुछ सॉल्यूशन लाए और ये सब पानी निकालने का कुछ ना कुछ परमानेंट सॉल्यूशन लाना।
બિલકુલથી લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. મહાનગરપાલિકા પાસે લોકો આશા અપેક્ષા રાખી રહ્યા છે, કારણ કે જે પ્રકારે અહીંયા મુશ્કેલીમાંથી આ લોકો આ પાણી ભરાયેલામાંથી લોકો પસાર થઈ રહ્યા. આપ જોઈ શકો છો, મોંઘી મોંઘી દાટ ગાડીઓ લોકોની બંધ પડી ચૂકી છે અને લોકો ધક્કો મારીને અહીંથી પસાર થઈ રહ્યા છે. ચોક્કસથી જે પ્રકારે આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે, પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ પર જ દેખાઈ હોવાનું સામે આવી રહ્યું છે અને જે પ્રકારે લોકો જ્યાં ને ત્યાં ગતરોજ જે પ્રકારે દસ ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો હતો અને લોકો જ્યાં ને ત્યાં પોતાની ગાડી, મોટર વ્હીકલ, સાયકલ તમામ લોકો મૂકીને જતા રહ્યા હતા. આ પરિસ્થિતિનો સામનો વડોદરાવાસીઓ કરી રહ્યા છે. પૂર્વ વિસ્તારમાં દર જ્યારે પણ આ પ્રકારની વરસાદની શરૂઆત થતી હોય છે અને ત્યારે આ જ પરિસ્થિતિનો સામનો લોકો કરી રહ્યા છે. જે પ્રકારે આ પરિસ્થિતિ છે, એ પરિસ્થિતિનો ચિતાર મેળવવા માટે અમે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ સુધી પહોંચ્યા છે અને લોકો હજુ પણ આ જ પાણીમાં રહેવા માટે મજબૂર બન્યા છે. હજુ પણ આ પાણીનો નિકાલ નથી થયો, તો ચોક્કસથી કહી શકાય કે જે આ પરિસ્થિતિ લગભગ હજુ પણ મારા કેમેરામેનને કહીશ કે ઘૂંટણસમા હજુ પણ પાણી ભરાયેલા છે. હજુ જેમ જેમ અંદર જશો તેમ તેમ હજુ પણ આ પાણી વધતું જાય છે, એટલે ચોક્કસથી ઉપરથી પાણી અહીંયા આવી રહ્યું છે અને પાણીનો નિકાલ આ થઈ રહ્યો નથી, એટલે લોકો હજુ પણ આ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને હજુ પણ જે પ્રકારે આ પરિસ્થિતિ છે જોઈ શકો છો, લોકો કિમીઓ પણ અપનાવી રહ્યા છે, કારણ કે લોકોને અત્યારે સવારે પોતાના રોજગાર ધંધા માટે જવાનું હોય છે અને જે પરિસ્થિતિનું નિર્માણ આપ જોઈ શકો છો, જે પ્રકારે હજુ પણ આ પાણી જેમ જેમ અંદર જઈએ તેમ તેમ વધતું જણાય છે અને ચોક્કસથી જે પ્રકારે આ પરિસ્થિતિ અહીંયા Vadodara શહેરના પૂર્વ વિસ્તારની થઈ છે. હજુ તો શરૂઆત કરી છે. રોડ પર લોકોએ જેમ તેમ પોતાની ગાડીઓ મૂકીને પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું હતું, પરંતુ હવે જ્યારે પરિસ્થિતિ બીજા દિવસે જ્યારે લોકોને એવી આશા હતી કે પાણીનો નિકાલ થઈ જશે, Vadodara મહાનગરપાલિકા બુલબાંગો પુકારતા હતા કે પાણીનો ઉતરી જશે, વરસાદ શાંત થશે, તો પરંતુ હજુ પણ આ પૂર્વ વિસ્તારમાં આ જ પ્રકારની આ મુખ્ય રોડ છે તેમ છતાં પણ આ આ ઘૂંટણસમા પાણી ભરાયા છે, તો ચોક્કસથી લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હેમખેમ પ્રકારે લોકો અહીંથી બહાર તો નીકળી રહ્યા છે, પરંતુ ચોક્કસથી ક્યાંય Vadodara મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી દેખાતી નથી, કારણ કે જો ખરેખર પ્રી મોન્સૂનની કામગીરી થઈ હોત તો આ પ્રકારે આ Vadodara વાસીઓને મુશ્કેલીનો સામનો ન કરવો પડત. પરંતુ ચોક્કસથી જ્યારે આ જે પ્રકારે અહીંયા પરિસ્થિતિ છે, લોકો આપ જે જોઈ શકો છો જે પોતાના વાહનોને ધક્કા મારીને બહાર કાઢી રહ્યા છે, એટલે પોતાના જે નોકરી ધંધા જવાનો સમય છે ને ત્યાં આજે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હજુ પણ લોકો આનો સામનો કરી રહ્યા છે. માત્ર દસ ઇંચ વરસાદની અંદર જ આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે અને આ પરિસ્થિતિમાંથી લોકો બહાર ક્યારે નીકળશે તે લોકો આશા રાખી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આ પાણીનો નિકાલ ક્યારે થાય છે, કારણ કે જો ખરેખર પાણીનો નિકાલ થયો હોત, Vadodara મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી ખરેખર કરવામાં આવી હોત તો આ પરિસ્થિતિ ના સર્જાત. હવે આ તમામ Vadodara વાસીઓ, પૂર્વ વિસ્તારના વાસીઓ આશા રાખી રહ્યા છે કે જલ્દીમાં જલ્દી આ પાણીનો નિકાલ થાય, કારણ કે વરસાદ અત્યારે તો શાંત છે, પરંતુ જો ફરીથી વરસાદ અનરાધાર બેટિંગ કરશે તો આ પરિસ્થિતિ પણ ફરીથી સર્જાઈ શકે છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.